મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો બધાને મહાદેવ સારી કૃપા વરસાવે એ મહાદેવને પ્રાર્થના છે. હું અનિતા રાણા અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને અમારી સવાર પડી ગઈ છે અને ખાસ મારા મોટા મમ્મી જયમીનભાઈ, પૂજાબેન બધા અહીંયા છે. તો બધા એમના પૂજાબેનના ભાણીઓ હોસ્પિટલમાં એડમિટ છે, એટલા માટે મહાદેવની કૃપાથી અને ઘણું સારું છે અત્યારે. અને જો અત્યારે બધા શ્રાવણ મહિના સ્ટાર્ટિંગ થઈ, શ્રાવણ મહિનાની સવારે બધા નાસ્તો કરે છે. Good morning guys, good morning. અમે આવી ગયા છીએ ગ્રાઉન્ડ ફ્લોર, તો નયન જાય છે ઓફિસ. હું આવી ગઈ છું, કીડીને ખાવાનું આપવા જાઉં છું. નયન જાય છે ઓફિસ. જેમ બે
દર્શન કરીને.
અમારા વસુંધરા રોયલની સવાર જો તમને બતાવું. આ નયન વળી ત્યાં જુપિટર મૂકીને અહીંયા આવ્યા. હું બી દર્શન કરવા જઉં છું. જો, આ છે ફ્લેટ અને ફ્લેટ નીચે કીડીને લોટ આપવા આવી છું, પણ નાની નાની કીડી તો દેખાતી બી નહીં યાર મને. ચલો જોઈએ. જો, જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે પૂજાબેનને એકલા જમવાનું છે, એટલે એમના માટે તુરિયા સમાર્યા છે, લસણ ફોલ દીધા છે અને सब मसाले रेडी है। अब इसमें तेल डालना है। तो अब क्या है, ऐसे तो बहनी खुलेगी नहीं, तो बताती हूँ फिर वीडियो में। જો, તુરિયાનો વઘાર કરી દીધો છે. બપોરના 1:15 થયા છે અને જો અમે લોકો બધું કામ પતાવી અને જયમીનભાઈ ગામડેથી મીઠો લીમડો લઈને આવ્યા. ભાઈ, આપણે સિટીમાં રહેતા હોઈએ ને એટલે આ વસ્તુની કદર હે ને આપણે સિટીમાં આવીએ એટલે થાય. અમે ગામડે રહેતા હતા ને એટલે આમ ઘર આગળ ઉગ્યો હતો, પણ આમ જોતા રોજ, પણ એવું કંઈ નહીં. પણ અહીંયા આવ્યા ત્યારે આની બહુ કદર થઈ. જો, એટલે હવે ડબ્બામાં સ્ટોર કરીએ અહીંયા અને આને પછી ફ્રીઝરમાં મૂકી દેવાનું, એટલે આવો ને આવો કૂણો જ રહે મીઠો લીમડો. તો કોણ કોણ ફ્લેટમાં રહે ને કોણ આવી રીતે કરે, કમેન્ટમાં જણાવજો.
શું કરે?
હા.
શું બનાવે છે?
સૂકી ભાજી બનાવું છું.
સૂકી ભાજી.
એટલે શું છે, ફરાળ વાળા ફરાળ થઈ જાય. જેમ જમવાનું છે અને સૂકી ભાજી સાથે ભાખરી બનાવી છે અથવા રોટલી.
ઓકે.
અમારા ફ્લેટમાં ગોગા મહારાજ ચેહરમાના મંદિરે રોજ સાંજે આરતી થાય છે અને બધા જ આરતી અટેન્ડ કરે છે. લાખ લાખ દીવડાની હેતી ઉતારું આરતી. આ છે અમારી વિહાના અને જો આ વિહાના કેવી ડોલ લઈને આવી છે, જો, ક્યુટ ક્યુટ. ક્યાંથી લાવી વિહાના?
નું ટ્યુશન છે ને, એના બાજુમાં ફર્સ્ટ ફ્લોર.
અચ્છા, શોપ જ છે આખી. મસ્ત છે, ક્યુટ ક્યુટ છે. આમ સીધી પકડી રાખ, હલાઈશ નહીં, બતાવું બધાને. 10 વાગ્યા છે રાતના. જો બધા છે ને આવી રીતે બેસે છે.